હું કોણ? ચોટીલા વાળી માં ચામુંડ.
મારી મના આવી એક દી ભલા આવ્યો બોલ્યા કોટડા કાંઠે મારી જોગ માયા સાવંડ લઈ એક દી બોલ્યા કાળા ભીલને. મારી એક દી આવે આવે માયા સાવંડ જેવો ધણી. મારી એક દી મારી સાવંડ ખમા કૈયા રાખજે.
જય હો માં ચામુંડા, તમારી જય હો માં, તમારી જય હો. હે માં ચોટીલાના ડુંગર વારી, હે કાળિયા ભીલની માતા, હે માં ચામુંડા, જય હો માં ચામુંડા, તમારી જય હો માં. સદાય તમારા બાળની, તમારા છોરોની રક્ષા કરજો અને સંકટ સમયે આવીને ઊભા રહેજો માં. આ તો હળાહળ કળિયુગ મારી માં. હે માં ચંડ મુંડને મારનારી માં ચામુંડા, તારી કરિયતની અને તારા છોરુની વાર કરજે. હે માં ચામુંડા, તમારી જય હો માં, તમારી જય હો.
દીકરી, હાલ આપણે પાણી ભરી આવી નદીએ. આજે બહુ મોડું થઈ ગયું છે, જોતો ખરા કેવા ટાણું થઈ ગયું, તડકો તપી ગયો. હાલ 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 જલ્દી હાલ. અરે દીકરી, શું થયું તને? દીકરી, તું કેમ પડી ગઈ? અરે દીકરી, કંઈક બોલ તો ખરી, શું થયું તને?
અરે દીકરી દીકરી શું કરે? હું તારી દીકરીને ખાઈ જાઉં.
રે, આ શું થયું મારી દીકરીને? કેમ આમ કરવા માંડી?
મૂક મારો હાથ.
એ બા, મારી દીકરીને શું થયું? દીકરી ઊભી તો રે. એ દીકરી,
હું તારી દીકરીને ખાઈ જાઉં. હું તારી દીકરીને ખાઈ જાઉં.
એ દીકરી,
હું તારી દીકરીને ખાઈ જાઉં.
એ દીકરી ઊભી નથી રહેતી. એ દીકરી, એ ઊભી તો રે. એ તને શું થાય છે?
હું તારી દીકરીને ખાઈ જાય.
હાયમાં, મારી દીકરીને શું થયું હશે? એ ઊભી તો રે, એ ઊભી રે.
એ બા, શું કરો હો? બેઠા હો?
હા દીકરી, આ રહી જો, બેઠી હું અહીંયા.
એ બા, હું શું કહું કે હાલો ને આપણે બે મા દીકરી ચામુંડમાના મઢે દર્શન કરવા જઈ આવી. બા, મને મનમાં કેદી ની ઈચ્છા થઈ હે કે ચામુંડમાના દર્શન કરવા જાવ હે, અને આપણે કેટલાય સમયથી નથી ગયા માં ચામુંડાના દર્શન કરવા, તો હાલો ને આપણે જઈ આવી.
અરે દીકરી, ઈ સાઈડ અત્યારે દર્શન કરવા જેવું જવા જેવું નથી દીકરી. તને તો ખબર જ છે ને કે આ ભયંકર ભૂતનો વાસ છે દીકરી, ત્યાં અત્યારે હાવ જવા જેવું નથી અત્યારે.
અરે પણ બા, કાન્યા નથી જવા જેવું. અરે એ ભૂતમાં શું હતું? એ આપણને શું કરી લેવાનું હે? હાલો ને બા જાય.
અરે દીકરી, અત્યારે ભૂત માણાને ભરખી જાય છે. નદીમાં કે પાણી, તળાવ ક્યાંય પાણી રહેવા નથી દેતો, પશુ પક્ષીને નથી રહેવા દેતો, એને ભૂત કહેવાય દીકરી. અત્યારે ત્યાં ક્યાંય જવા જેવું નથી.
અરે પણ બા, આપણી આયરે ચોટીલાના ડુંગરવાડીમાં ચામુંડા હે, એ આપણને કાંઈ નહીં થવા દે, આપણો વાડાય વાકો ન થવા દે. બા હાલો ને, આવું શું કરો હો?
અરે દીકરી, અત્યારે આપણે ત્યાં જવા જેવું નથી. અને તારી એ વાત સાચી કે ચાઉનમાં આપણી હારે જ છે, પણ દીકરી આપણે શું કામ હાથે કરીને મોત આપણે હાથમાં લેવું જોઈએ? અત્યારે ત્યાં નથી જવા જેવું.
એ બા, હા નકર ના, મારે ચામુંડમાના દર્શન કરવા જાવું જ છે. તમે આવું શું કામ કરો હો બા? હાલો ને મારી આયરે.
અરે દીકરી, હવે તું કઈક સમજ, હવે તું નાની નથી તો આવી જીદ કરસ. અરે દીકરી, અહીંયા નથી જવા જેવું તો નથી જવા જેવું.
ના બા, મારે તો ચામુંડમાના દર્શન કરવા જાવું જ છે.
અરે દીકરી, તને એકવાર તો કીધું કે અહીંયા નથી જવા જેવું, તું કેમ આમ જીદ લઈને બેઠી હો?
હું જાવાની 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 જ છું બા.
આલે દીકરી, તાર બાપુ આવ્યા, કર એની યાર વાત હવે.
શું બે માં દીકરી લપુ કરો, શું વાત હે?
જો બાપુ, માં ચામુંડમાનો મઢ હે ને આપણો, ન્યા મારે ચામુંડમાના દર્શન કરવા જાવું હે. કેટલાય સમયથી મેં ચામુંડમાના દર્શન નથી કર્યા અને મને મનોમન ઈચ્છા થઈ હે, તો મારા બા મને ન્યા જવાની ના પાડી. હવે તમે જ કંઈક કયો.
અરે દીકરી, ચામુંડમાના મઢે જાય એની કાંઈ ના નથી, પણ રસ્તો એવો અવાવરો હે ને દીકરી કે ભયંકર ભૂતનો ત્રાસ છે. દિવસના માણાને ભરખી જાય, નથી કોઈના ક્રાંતિયા ધાન ખાવા દેતો કે નહીં કાંઈ દીકરી, ઉડતા પંખી શીખે પાડી લે. એવા પણ આપણે રસ્તે નથી જવું દીકરી. પછી તું કોક દી મારા ભેગી આવજે, પછી આપણે જાશું.
બા, બાપુ, તો તમે જ હાલો અત્યારે મારી ભેગા. મારે આજે જ ચામુંડમાના દર્શન કરવા જાવું હે અને એ ભૂતની હું મજાલ કે આપણી હામું કાંઈ કરી શકે. આપણી આયરતમાં ચામુંડા હે ને, આપણને કાંઈ નહીં થવા દે.
આપણે અરે ચામુંડામાં હે એ વાત સાચી દીકરી, પણ અત્યારે કળજુગ હે અને અત્યારે એનો સમય હે દીકરી, અત્યારે નથી જવા જેવું. આમાં દેવી શક્તિ નો કામ કરે દીકરી, અત્યારે નથી જાવ, તું કઈક સમજ.
એ મારે કાંઈ નથી સમજવું બાપુ, હું તમને કહી દઉં ને બા, હું તમને કહી દઉં, મારે ચામુંડમાના દર્શન કરવા જાવું જ છે. તમારે બેયને આવું હે કે હું એકલી જાઉં?
દીકરી અત્યારે નથી જાવ, જો હું અત્યારે ગામતરે જાઉં, હું મારે કામ આવ્યું હે દીકરી, તું તાર બહારે રેજે અને હું ગામતરે જાઉં, બે દીમાં હમણાં આવતો રહીશ હો. ત્યાં સુધી તાર બાને પૂછ્યા વગર ક્યાંય જાતી નહીં અને ઘરનું ધ્યાન રાખજો. હાલો ત્યારે હું જાઉં હું. જય માં ચામુંડા.
હા ભલે બાપુ, જય માં ચામુંડા. બા જોવો, બાપુ તો ગામત્રે ગયા હે. હવે હાલો ને, તમે મને ચામુંડમાના દર્શન કરવા લઈ જાવ ને, પછી આપણે આવી અને આપણે રાંધી ખાઈને હુઈ જાહી બસ.
ના દીકરી, તાર બાપુએ શું કીધું કે અત્યારે નથી જવા જવું, થોડાક દી પછી જાજો. તો થોડાક દી પછી જાહું, એમાં શું? અત્યારે જાય કે થોડાક દી પછી જાય, બધું એક જ છે ને.
ના બા, મારે જાવું જ છે ચામુંડમાના દર્શન કરવા, હાલો ને.
અરે દીકરી, અત્યારે આ જઈને કઈક થઈ જાય તો શું કરવાનું?
અરે બા, કાંઈ ન થાય, તમને માં ચામુંડા ઉપર વિશ્વાસ નથી બા?
હા તો કા જા, હવે અત્યારે ઘરમાં જઈને હુઈ જા.
ભલે બા, તો હું અત્યારે હુઈ જાઉં, પણ હાંજે તો હું ચામુંડમાના દર્શન કરવા જવાની જ છું.
અત્યારે પેલા હુઈ જા. હે માં ચામુંડા, આમાં દીકરીને કઈક સદબુદ્ધિ દ્યો માં, અને એને શક્તિ દ્યો માં.
એ બા, હું તમને એમ કહું કે હું ચામુંડમાના દર્શન કરવા જાઉં છું, તમારે આવું હે?
અરે દીકરી, મેં તને ના ન પાડી, તું કેમ નથી સમજતી?
એ બા, તમારે આવવું હોય તો આવો, નકર હું તો આ હાલી ચામુંડમાના દર્શન કરવા. જય માં ચામુંડા.
અરે દીકરી, તું ઊભી તો રે. અરે ઊભી રે, એ દીકરી ઊભી રે. હે માં ચામુંડા, માં દીકરીની રક્ષા કરજો, માં દીકરીની રક્ષા કરજો, એની ભેગા રહેજો માં, એની ભેગા રહેજો.
અરે આ નદી વાળો રસ્તો હે અને અહીંથી જ માં ચામુંડાના મઢે જવાય હે, એટલે જ મારા અહીંયા આવતા બીવે હે. આ રસ્તો તો ચામુંડા માના મઢે જવાનો હે અને હું માં ચામુંડાના મઢે દર્શન કરવા જાઉં.
ઊભી રે, મારા રસ્તામાં શું કરવા આવી?
એ હું તો અહીંથી જ નીકળવાની હું, તારે જે કરવું હોય ને ઈ કરી લે.
આ રસ્તો મારો હે, જો કોઈ અહીંથી નીકળે એને હું ભરખી જાઉં. જો હું તારા શરીરમાં હમાઈ જાઉં.
હવે હું તારા શરીરમાં હમાઈ ગયો, હવે હું તને ખાઈ જાઉં, તારું આખું શરીર ખાઈ જાઉં. હું હવે તને ક્યાંય નહીં જવા દઉં, હું તારો જીવ લઈને જઈશ.
અરે આ દીકરી તો હજી નો આવી ઘરે, આ ક્યાંય ગઈ હશે? મને તો ક્યારની એની ઉપાધિ થાય છે, ક્યાંય નથી દેખાતી, ક્યાં વહી ગઈ હશે આ?
કોને ગોતસ તું?
અરે દીકરી, હું તને જ ગોતતી હતી અને તું શું ભૂતળા જેવું કરસ આવીને?
અરે ભૂતળું, હું તો ભૂતળા જેવું જ કરું ને.
અરે આ દીકરી તો આવું કેમ કરસ? અરે આ દીકરી આવું કેમ કરે હે?
અરે આ મારી પાસે ઊભી રે, આઘી આઘી ક્યાં ભાગસ? આજે તારી છોકરીને નહીં મૂકું, હું તારી છોકરીને ખાઈ જાઉં, હું તારી છોકરીને જીવતે જીવતી ખાઈ જઈશ.
હે માં ચામુંડા, અમાર દીકરીને શું થઈ ગયું હે માં? શું થઈ ગયું હે એને?
ભાગસ ક્યાં?
એ બચાવો, એ કોક બચાવો, એ બચાવો. હે માં ચામુંડા, રક્ષા કરજે માં, રક્ષા કરજે મારી દીકરીની.
અરે મારી કરિયર ઉપાધિ ન કરો. હું કોણ? ચોટીલાના ડુંગરવાળીમાં ચામુંડ. મારા છોરુનો વાળાય ન વાંકા થવા દઉં.
લાવ, હું ડોસી સ્વરૂપે મારા ભગત પાસે જાઉં. <laughs>
મારા કુળની ચામુંડ માતા રે.
એ ગગા, ઊભો તો રે.
અરે માડી, બોલો ને, શું કામ છે?
એ ગગા, ઊભો તો રે, કઈ બાજુ જાસ અને હું લેવા જાઈશ તું અહીંયા?
એ માડી, એ હું તો વેપારી છું અને બહારગામ વેપાર કરવા આવ્યો છું અહીંયા, અને આમ જાઉં છું.
એ હું એમ કઉ છું ગગા કે તું ઘરે વયો જા ને, મારું માન ને ગગા, વયો જા તાર ઘરે જા.
પણ માડી, હું કેમ ઘરે વયો જાઉં? હજી હું આવ્યો જ છું અને મારે વેપાર કરવાનો બાકી છે. આમ જોવો, હાંઠની આખી પોઈઠ ઊભી છે, મારે એ બધી વેચવાની છે અને એમને આમ થોડો જાવ માડી હું ઘેરે. તમે કેમ આમ બોલો છો?
એ ગગા, ઈ બધુંય પાર પડી જાશે, તું ખોટી ઉપાધિ ન કર. એક વાત કે મને ગગા, તું સામુંડા માને માનસ કે નથી માનતો?
એ હા માડી, હું માં ચામુંડાને માનું છું હો. હું માં ચામુંડાનો પરમ ઉપાસક છું અને માતા મારા કાંડે છે એટલું તમને કહું છું. આનાથી વધારે હું શું કહું માડી તમને?
એ ગગા, તો પછી તું ચામુંડા માને માનસ ને તો તું જા, વયો જા, પાસો જા, ઘરે વયો જા, જા મારું કેવું માન, જા ગગા, વયો જા પાસો બટા જા.
એ આ ડોહીમાં કેમ આવું કે છે? એ લાવને ઘરે જઈ આવ. આ માડી કઈક હાસુ કેતા હોય તો એના જીભે સરસ્વતીમાં બેહી ગયા હોય ને હાસુ બોલતા હોય તો એ લાવ ઘરે વહી જાવ. એ માડી, તો હું ઘરે જાઉં છું, મારી હાંઠું નું પોઈઠું નું બધું ધ્યાન રાખશો હો.
એ જા જા ગગા જા, તું તાર હું બધુંય સંભાળ લઈશ, તું તાર જા જા તું.
ભલે માડી, તો હું જાઉં છું ઘરે હો. જય માં ચામુંડા.
જય માં સામુંડ. ભલે ગગા ભલે.
આ માડીનું નામ શું હતું? નામ પૂછતા તો હું ભૂલી ગયો, લાવને પૂછી જાવું. આ માડી ક્યાં જતા રહ્યા? હોય ને હોય, મને રસ્તો સીંધાડવા, હાસો માર્ગે ચડાવવા નક્કીમાં ચામુંડા આવ્યા છે હો. લાવ હું જાઉં ઘરે જાઉં. લાવ કઈ કારણ હશે હો, નકરમાં ચામુંડા આવે નહીં ડોસી રૂપે. માં ચામુંડા તમારી જય હો, માં તમારી જય હો. લાવ જલ્દી જાવ, લાવ.
હું આ છોકરીનું શરીર નહીં મૂકું. હું આ છોકરીઓને ખાઈ જઈશ.
છોકરીનો જીવ લઈને જાય.
અરે અરે, આ શું થાય છે? આ દીકરીને શું થાય છે?
અરે સ્વામીનાથ, જો ને, આ બેને કઈક કારણ વેડગું છે.
દીકરી, એ દીકરી જમના, શું થાય છે?
હું કોઈની દીકરી નથી.
હે માં ચામુંડા, આ કારણ જોઈને તમે મને અહીંયા મોકલો. હે માં ચામુંડા, સહાય કરો, દીકરીઓની વારે આવો માં ચામુંડા. તમે મને માર્ગ દેખાડો તો માર્ગનો રસ્તો પણ તમે ઉકેલો માં. જય માં ચામુંડા, જય માં ચામુંડા, જય માં ચામુંડા. હે માં ચામુંડા, સાક્ષાત તમે માં રસ્તો ઉકેલો માં, અમને ઉગારવામાંથી, આ કુવાસીઓને ઉગારો માં ચામુંડા. તમારા છોરું તમને હાથ કરે માં.
હું કોણ? ચોટીલાના ડુંગરવાળીમાં ચામુંડ.
માં, આ ભાઈના શરીરમાં ભૂતનો વાસ છે માં, હવે એને આમાંથી છોડાવો માં, છોડાવો.
હું કોણ? માં ચોટીલાની ચામુંડ. અરે આ ભૂતના તો હું છોતરે છોતરે ન કાઢી નાખું તો તો હું માં ચામુંડ નહીં.
બોલો ચામુંડમાની જય, ચામુંડમાની જય. હે માં ચામુંડાએ દીકરીને સારું કરી દીધું. અરે દીકરી, તને શું થયું તું?
અરે બા, બાબુ, મને શું થયું તું? મને માથું બહુ જ ફરે, મને શું થયું તું?
દીકરી, તને?
બાપુ, મને નથી ખબર.
માં ચામુંડાએ ઉગાડી લીધી. બોલો ચામુંડમાની જય, ચામુંડમાની જય, જય માં ચામુંડા.
અરે આ તો માં ચામુંડા, અરે આ તો માં ચામુંડા.
હું કોણ? માં ચામુંડ. તારા જેવા ભૂતને તો હું ભડકે ન મારું તો તો હું માં ચામુંડ નહીં. <laughs> આ તો તારો વિનાશ નક્કી જ છે ભૂત. તારા જેવા ભૂતને તો જો હું ભડકે ભસમ ન કરું તો તો હું માં ચામુંડ નહીં. <laughs> હું કોણ? માં ચોટીલાના ડુંગરાવાળી માં ચામુંડ. મારા છોરુને જો કોઈ રંજાડે તો તો હું એને ભડકે ભસમ ન કરી નાખું તો તો હું માં ચામુંડ પૂજાણી ન પૂજાણી કહેવાઉં. <laughs>